News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ શહેર પાસેની સામરખા ચોકડી નજીક એસટી બસના ચાલકે આગળ જઈ રહેલા મોપેડ ચાલકને ટક્કર મારતા મોપેડ ચાલકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. એસટીના ચાલક દારૂ પીધેલ હાલતમાં બસ હંકારી રહ્યો હોવાનું આવ્યું સામે. સમાચાર વિગતે જોઈએ તો ધાનેરા ખાતેથી વડાપ્રધાનના વર્ચ્યુઅલ કાર્યક્રમમાંથી પરત ફરતી વખતે આણંદ સમરખા ચોકડી નજીક એસટી બસના ચાલકે આગળ જઈ રહેલા મોપેડ પર સવાર બાવન વર્ષીય આયત અલી યાકુબ અલી સૈયદને ટક્કર મારતા મોપેડ ચાલકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. આ બનાવને પગલે સ્થાનિકના ટોળા એકઠા થઈ ગયા હતા, જેમાં ચાલક દારૂ પીધેલો હોવાના જણાવી આવ્યું હતું. જોકે ઘાયલને સારવાર અર્થે ખસેડાયા. સ્થાનિક લોકોએ નશાની હાલતમાં ડ્રાઈવરને ઝડપી પોલીસને જાણ કરાઈ હતી. ત્યારે બીજી બસમાં તૂટેલ કાચ, બીજી તરફ બસને નુકસાન થયેલ જોતા આ બસ ડ્રાઈવર આગળ ક્યાંય બસને ક્યાંક અકસ્માત થયો હોય કે બસને નુકસાન થવા પામ્યું એ અંગેની ચર્ચા ઉઠી હતી. આ બાબતે ડ્રાઈવરને પૂછતા તેણે દારૂ પીધું હોવાનું કબૂલ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. એસટી બસ ડ્રાઈવરને પોલીસ મથકે લઈ જવાયો હતો અને આ મામલે પોલીસે એસટીના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
થોડું તો કર.
ક્યાંથી ક્યાં આવતા હતા તમે એસટી બસ લઈને?
મને ખબર જ નહીં.
અચ્છા, નશાની હાલતમાં છે એટલે તમને નહીં ખબર?
મને હા, મને સુધી જ નહીં.
દારૂ પીધું છે?
હા હા, મને ખબર નહીં કાંઈ ગયા, કાંઈ નહીં ખબર નહીં ભાઈ.
દારૂ પીધું છે તમે? અચ્છા, ક્યાંથી ક્યાં આવતા હતા? કેવી રીતે અકસ્માત થયો?
અકસ્માત મેં કર્યું જ નહીં કોઈને.
અચ્છા, જે ઊભા છે એમને વાગ્યું છે તમારા એસટી બસના,
તો એ લોકોને જો વાગ્યું હોય તો હું ખર્ચો આપવા તૈયાર છું સાહેબ.
એટલે તમારાથી અકસ્માત થયો છે એટલે ખર્ચો આપો છો?
હા હા,
અચ્છા, ક્યાં દારૂ પીધું? ક્યાં દારૂ પીધું તમે?
દારૂ તો કાંઈ મળે રસ્તામાં કંઈ આવે
અચ્છા, ક્યાંથી ક્યાં આવતા હતા? કોઈ કાર્યક્રમમાંથી આવતા હતા તમે?
કઈ ગયો નહીં. મેં
કયા ડિવિઝનની બસ છે?
નડિયાદ ડિવિઝનની ગાડી,
અચ્છા, એટલે આણંદ પરત ફરતા હતા.
આણંદ ડેપો.
અચ્છા, કેટલા દિવસથી તમે હતા?
આજે ચોથા દિવસે પાછો આવું.
મારું નામ સૈયદ આયદ અલી યાકુબ અલી છે.
શું ઘટના બની?
મારે ઘટનામાં મેં કહ્યું ને કે મારા મિત્રના જે એક ફાધર એક્સપાયર થઈ ગયેલા, એમની દફન વિધિમાં અમે જઈ રહેલા અને જઈને પરત પાછા આવતા અમારા અમારા ભાઈબંધ સાથે અમે બે જણા સાથે ચાલતા હતા અને મારી જોડે એક્ટિવા હતો, અમે સાઈડમાં ચાલતા હતા અને આ ભાઈ પાછળથી આવીને મને ટક્કર મારી. ટક્કર માર્યા પછી મારા ઉપર છે પાછળથી મને માથામાંથી ખૂન ચાલુ થઈ ગયો અને તે પછી હું છે ને એકદમ એક
હા, ડ્રાઈવર એવું કહે છે કે નશાની હાલતમાં નથી એ.
ના ના, એ પોતે પીધેલા જ છે ભાઈ, અને એમણે ભાઈ કબૂલ કર્યું મારા મોઢા પર કે મારાથી ભૂલ થઈ ગઈ છે, મેં દારૂ પીધો છે.
News Nation Anand, સત્યની સાથે.